અભિનેતા ધર્મેન્દ્ર પોતાના દોહિત્રીના લગ્નમાં ડાન્સ કરતી વખતે ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ડોક્ટરે અભિનેતાને 2 સપ્તાહ સુધી પથારીવશ રહેવા જણાવ્યું છે. મળતી માહિતી અનુસાર ધર્મેન્દ્રને પીઠ અને પગમાં માર વાગ્યો છે અને હાલ પથારીમાં આરામ કરી રહ્યા છે. ધર્મેન્દ્રની દીકરીની દીકરીના લગ્ન ઉદયપુરમાં યોજાયા હતા, ત્યારે તેમને ઈજા થઈ હતી. ત્યારથી તેઓ સતત પથારીવશ છે. જોકે બોબી દેઓલે બાદમાં કન્ફર્મ કર્યું હતું કે ધર્મેન્દ્રની હાલત હવે ઘણી સારી છે અને તે હાલ સંપૂર્ણપણે પોતાની તબિયતની કાળજી રાખે છે. તો ધર્મેન્દ્રએ થોડા દિવસો પહેલા પોતાના પગે પાટો બાંધેલી હાલતનો ફોટો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો, પરંતુ તેમાં કોઈ વિગત આપી ન હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.